હેડો હેડો, હા હા, લોહી પીવા આટલી 12-12 વાગે રાતો લઈને આવો તો ખબર ચમ નહીં પડતી, ખબર ચમ નહીં પડતી?
તું એ હેડ. તને ઇનાંગત ફરી, ઇનાંગત ફરી, ખબર જ નહીં પડતી, ખબર જ નહીં પડતી.
બાપુ તો તમને લેવા નહીં આવે તો બાપુ કઈ જે મારો છોકરો ના હોય, બાપાને ખબર છોકરો વાંકમાં છે. બાપુ તો મેળવી ભમીને પેલો મુકતા આવ્યો તમને.
એ તો મારા બાપાને ખબર છે કે હું બંકો જેવો આય.
આ ગયા થાપડા એ બંકો થઈ ગયું છે.
કેવું છે, કેવું છે, હોમું તો આવ્યું, તારે ખબર નહીં મારી એક જ થાવે દોધ પડી ગયું તારા. હું ડોળા ના કાઢું છું એનું તો મોટું નહીં થવાનું પાછું મોટો અમો.
અરે હવા દે, આ તો ભાઈ પાડા જેવું છે, ખબર નહીં પડતી.
પાડા જેવું તો એના ઘરનું ખબર, મારે એક થાપે દોધ પડી ગયું પા.
જોઈ જવું હો.
બા એ હમું તો લે, હમું તો હજી.
હું બોલ્યા હું તો
ભાઈ ભાઈ
મારું હારું ખાઈ ખાઈને પાડા જેવું થયું, મને તો વાગ્યું.
તારો ભાઈ જુવાની છે જી, આ તો પહાડો ભાગી જાય, તમારો હોર રાખજો પાછા.
હા હા હા, પાડા ખાઈ ખાઈને જેવા થયા ખોટી જેવા.
તને ખબર પડતી નહીં, ખબર નહીં પડતી, તને ખબર નહીં પડતી.
હું મારા ઘરના રોટલા ખાઉં, મારા બાપુ ખવડાવો, તમે થોડા ખવડાવો.
તમે બાપો તો તમે બાપાએ તો તમને બગાડ્યો છે.
ભાઈ હવે આ સહે સહી બાપાએ તો એનું આલી નહીં, કોઈ શીખમણ નહીં આલી, પણ તમે હવે ઘેર મોકલજો, નકર આવ્યું બાતલ છે અમે
તારા બાપો તો લેવા નહીં આપો. હવે તને હું કહું છું, વનાંગા તું જોવા મળ્યો તો આજે બે ટોટિયા રહ્યા ને એ ભાગેલા.
ભાગી જાય.
તારા મને તું તાકાત વાળો હોય એ વાત જુદી.
કોનથી તો હું દાવાનું છૂટું હેડું, તને ખબર હે?
ખેતરમાં ખેતરમાં ખેતરમાં
કશું ના થાય, વાગતું નહીં, મને નહીં વાગતું.
હવે મોકલ ને ભાઈ, આ તો રિહાળ છે.
હા.
હા, કઈ હા.
એ હાકા તો દારૂ બારૂ પીસ્યું હો, આઈ જજે પાવ.
હા, આપણે પેલું પી ગયા, આપણે કાલ.
હા, એમ નહીં, આપડે ચોકન જવાનું હો.
એ ના ના, અડકા લે આગુ.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. તમારો કાકો બેરો હે, બા બેરો.
તો તારા ઉંમર થઈ બા.
મને બધું વાપરવાનું. તમે બોલ્યા કે કાકો પોટલી માને કાલ પીવા જઈને પૈસા પડ્યા, હું બધું બોલ્યા, બધું મને
અમે ચો એવું બોલાવીએ?
પૈસા ભાઈ હમણાં આ સ્કેનરમાં લઈ લઈએ છે,
વપરાય છે.
અમે ચારની પોટલી બોલ્યા, ચારની પોટલી.
જુઓ.
ચાલી નહીં દારૂ બોલે કે હમને મિલે, તું પૈસા લાય, બધા પૈસા લાય, બધા પૈસા પાછા ખાતા આમ જે ખિસ્સા પડે ને લઈ લો, ઓન જોડે પૈસા લઈ લો બધા.
જો ગૂગલ પે કરાવી હમણાં મોડા.
જો 10 રૂપિયા પડ્યા જો.
આ લાય, 10 રૂપિયા લાય, મારા બિલ્ડિંગ બંદર લાવશે.
મારે તારો ભા પોટલી મારા ને મારા હાથ પેલું એક બીજો ને.
એના પૈસા લીધા ખબર નહીં.
ભાઈ ઓન કાઢજે ભાઈથી.
તું જતો રહે લે, આજે કહું મારે ખોટો હાથ ઉપડી જાય, જતો રહે લે.
જા જતો રહેજે ભાઈ, જતો રહેજે.
ચાકો ચાકો હેડો.
સાહેબ પણ આ
હારું પેલું તો એને બાપન કાલ હવારે કહું, આ ઘરનું બિયારણ જ ખરાબ. ઓ બાપા રે.
કોણ તો મેલો મેલો ગોડી પર મેલો બે.
જો રાતના વાગ્યા છે, મને બહુ ઊંઘ ચડી જાય, મારા સગા ઉપર હોય પોણી વાળા ઓને લઈને તમે ઘેર જો.
હા બાબુ બા, તમે હવે સુખ શાંતિ ઊંઘો, હું લઈ જાઉં બરોબર. મેલો બે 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 બે.
હવે કાલ અંગાત આવે ને ઉભો કરો તો દોઢ પડી. આજકાલનો છોકરો તો હાવ ફેલ પાછો, મોટા કર્યા તો એ ભાઈ હોમાં પડું છું. પેલું એવું મોટું થયું, એના ભાનો હોમું થઈ ગયું પાછું કે દૂરનો ભાસું. ભાઈ એમાં તો ડોક્ટર ભાઈનો છોકરું ફેલ ના પાકે સારી વાત, સમજણ પડો તો સારી વાત ભાઈ.
હા સુધરો સુધરો લગા સુધરો, આમ હબુદા તમે હબુદા પેલા પેલા સંગ ના કરતો, આમ હબુદો એ તો ફેલ છે હબુદો.
હા, એ હારો.
બોલો ફોન આવ્યો વળી, ઊંઘ તો એને.
Incoming voice call from Dip J.
Hello.
હા
ભાઈ, તમારી પોણી વાળું છે, તમારા લાલને મોકલજો.
હા
હા.
અરે 1:15 પીએ રહ્યું. લાલ, એ લાલ, oh my oh my. મારો વારો છોકરું હતા એવું કરતો હતો, એવું કરતો હતો.
કાકો લોહી પી ગયો, ઊંઘવાય દેતો નહીં, કોકલીઓ રમાડતો તો મસ્ત.
પણ એ શું કરતો હતો પાછળ?
એ પેલો કોકલીઓ રમાડતો હતો અત્યારે.
તારો આવડું મોટું ગયડું થી કુકરે રમાડ્યું, શરમ આવે?
નેનો નેનો બચ્ચો ખવડાવવું પડે યાર.
તું ખવડાતો ના ના.
ઓવ હું યાર.
હવે યાર યાર કોણ કોઈ કાપડો મેલે ખબર નહીં ભાઈ, ખબર નહીં યાર. યાર તારા કાકા ફોન આવ્યો તો જવાનું હવે.
તો જવું?
પોણી વાળવાનું ભાઠ પેણા.
હું તો આ ઊંઘ્યો, તમે જો.
લે હું બુરા બુરા હેડ બુરા બુરા. ખબર નહીં પડી.
ઊંઘવા દો કાકા યાર, ઊંઘ આવે.
હેડ હેડ. એ હું થાક્યો ને તું પોણી મને વરાવ. જા હેડ, પોણી વાળી હેડ. પોણી વાળતા જોર આવે ગયડા છે.
શું લોહી પી જાય આ ખેતરમાં રોજ રોજ. હું તો ખેતરમાં છૂટું પાણી મૂકી દે, જવું એ જશે, ખેતરના બહાર તો જવાનું નહીં. આવા ને આવા કાકો, હું તો ઊંઘી જાઉં.
આગળ તો બાઈક આગળ તો. એ ઉભરે ઉભરે ઉભરે. પાવને છે, પાવને છે. નાજી મેલ. ઉભરા ભાઈ, હું બિહારવાન કર.
તમે જો ભાઈ.
બે જા તું પાવડો બાવડો મેલ. બે જા, પગી બે, પગી બે, પગી બે, નકર ગોળી મારો હાથ. બે જા ભાઈ, જા લે. એ આજો ભાઈ પાછો પાવના બે બધી નીચે ખાલી. અરે હા, એટલે આ તમારા ભાઈનો ફોન આવ્યો.
Incoming voice call from Dip J.
એટલે ભાઈ, તારો લાલ છે પછી આવ્યો નહીં, દોઢ કલાક થયો ને.
એટલે હજી નહીં આવ્યો?
નહીં આવ્યો યાર હજી તો.
હા હેર, હું ફોન કરું.
એ હા.
એટલે હારું 1.5 કલાક જેવાની પોકે છે ને નહીં. હારું મારો છોકરો જોયો છે. અરે આ મને એવું લાગે પેલા અંગાત રખડવા જ પાછું જતું રહ્યું છે. હ, એવું જ લાગે રખડવા. આજે અહીંયા જોડે જવું પછી આ એ રખડેલ છે, મારા છોકરાને પથારી ફેરવી નાખી છે. મને જવા દે બાબા. લાવજે ને આના ફોન કરી જોયું છું.
તમે જે નંબર પર કોલ કરી રહ્યા છો તે હાલમાં સ્વિચ્ડ ઓફ છે.
એટલે હારું સ્વિચ ઓફ બોલે છે. હારી અરે પેલા અંગાત રખડવા જ જ્યું છે. લાવજે એના રસ્તે હું જોઉં પેલા તો જઈ. હારું આ બેરથી આયતા રખડવા જોઈએ એના અંગાત હશે ને તો આ તો બે બે ના ટોટિયા ભાગી જ નાખું. હારું મારો લાલ છો જીવ. હારું હે હારું જોવા દે ને આજુબાજુ પેલા તો. અરે હારું પાવડો હોય છે જ્યો છો હારું. હા, બાઈક નો ટાયર નો નિશાન હોય છે ખરા. મને લાગે પેલો જ લઈ ગયો છે. હે કશો વાંધો નહીં, જો ફેરો બેટા તમે ફરો. હા મને પોણી વાળવા દે હવે, ઘેર આપવા દે ઘણી ભલા. હારું હારું જ્યો છો. આ પોણીએ ચાલુ છે, હવે કરવું છૂટું જાય પોણીએ. ફોન આવ્યો વળી.
હેલો,
હું કિડનેપર બોલું. તારા છોકરા મેં પાવો લઈને જતો હતો ને કિડનેપ કરી નાખ્યો. તારો છોકરો જતો તાર 10 લાખ રૂપિયા લાય.
દહના વી આખું રાખતું તારા જોડે.
કોઈ ના, હું તો કિડનેપ કાઢી વેચી મારો.
મારા તો તાર વેચી જ માર જા. 2 લાખ વીજા હું આલુ, દહના વી નહીં, 2 લાખ કિડની વેચી માર અને 2 લાખ હું આલુ, તારે પાસ છોકરાને રાખ.
કોઈ વાંધો નહીં તારે.
બનાવું આપવાનું વળી કિડનેપ, હું કિડનેપ કર્યો બાપને બનાવું ઘણી ઘણી. મારે તો જોતા જ નહીં, હું આ જોઈ મરું હોય પાર આવે. લાઈટ જવાની 5 મિનિટની વાર છે. હવે હેડો, રમવું તો વાર દીધો, હવે ઘેર જઈએ. આ વળી કોનો ફોન આવે ઘડી ઘડી શીખર? હેલો હેલો,
હેલો, તારો છોકરો માં પાસે હોજ પણ લઈને જવાનો.
હું યાર મગજ ખોવા ઘડી ઘડી આવે. જાન ભાઈ, જોવા તો કરે છે ને તારું કોમ.
હા રેટ.
ચોથી ચોથી ફોન આવ્યો શીખર. મારો છોકરો હજી હોજ પડી તોય આવ્યો નહીં. હવે હાચું તો કીધા નહીં જો. હવે મને હારું ટેન્શન થવા માંડ્યું. બાબુભાઈ ઘેર જઈને હવે કેવું પડશે હારું. એટલે હારું બાબુભાઈ આયા કે નહીં આયા? લગ્નમાં જઈને જોવા દે ને ભાઈ. બાબુભાઈ ચો હલ્યા એ બાજુ ઓયું કરો ભાઈ,
ભાઈ આ સાઈડ આવો, આ સાઈડ આવો ભાઈ. અલ્યા ભાઈ, છોકરો ગોતતો નહીં તે પૂળા લેવા આવવું પડ્યું. બોલો ભાઈ, બધા ઘરની કહાની હરખી વાત દેખજો.
તમારે એવું માર જેવું.
આ કાલે ખોલી એકલા એ પૂળા કાઢ્યા અને ધોખું. બોલો હવે શું કરો તમે? ચમ આજે ટેન્શનમાં લાગો?
એટલે આ કિડનેપર નો ફોન આવ્યો તો આજ તો
હું થયું વળી પાછો? ચમ કિડનેપર હાઈલાઈટ કર્યો લે તમે?
શી ખરી યાર, કિડનેપર ફોન આવ્યો તો એ તો કે તમારો છોકરો કિડનેપ કર્યો તે 20 લાખ રૂપિયા હાલો. તે મેં તો પેલા જેવું, મેં પેલા જેવું થયું હશે પાછું. હવે તો નાટક કરતા તે મેં વીના તી હાલું.
તો નાટક જ કરા. તારા છોકરું પેલા કાળિયા અંગાત હોટ અંગાત જઈને બગડી ગયો. અમે નાટક જ કરતો.
ના ના, હેડો કે યાર, હેડો માંગા હેડો કે યાર.
હું હેડો યાર, હું નવા બે તાર છોકરું હાવ ફેલ પાચ્યું છે.
એટલે લે રાખશું રાખશું, પણ અત્યારે હાચું મને એવું લાગે કિડની વેચાણ કહેતો તો પેલો.
આકામાં રાખો. કશું કોઈ નહીં વેચે. અમારે પેલા કાળિયા અંગાત ચોક પડ્યા આવ્યું, હા ઝાડામાં કોક ખાટા આવ્યું.
એટલે આ એ તો જોઈએ, હેડો જે હેડજો આપડે હેડજો.
અત્યારે જવાનો?
ઉવ્વ ઉવ્વ.
એટલે અત્યારે મારે પેલા વરઘોડામાં જવાનો હતો.
એટલે વળગોળા પૈસા છે, હેડજો બાપા, હેડો તમે હેડજો મને.
હા, એ આ કાળિયું લોહી પી ગયું.
લે હેડજો.
આ છોકરું ફેલ પાક્યું ને એમાં પેલું કાળિયું લોહી પી ગયું.
હવે હેડો યાર, શું કરું? લે હેડજો ભાઈ, હેડજો ફટફટ હેડો.
હા, હેડો હેડો, ફટાફટ હેડો.
Incoming voice call from Dip J.
કોનો ફોન આવ્યો ભાઈ?
ભાઈ મારું કે કિડનેપર નો ફોન છે લે.
સ્પીકર કરો.
હેલો,
હા.
હું કાળુ કિડનેપર બોલું.
કેટલો ભાઈ?
હા, પણ પેલું રસ્તો છે ને, એ લેબડો છે, લેબડા થળિયા તઈ નાખીને જતા રહેજો.
હા, હું નાખી જતું રે
પૈસા ભરેલું ઠેલું.
પણ યાર પૈસા થયા એવા નહીં યાર, તમે કોઈ એટલા તો.
તો ના લાવો તો કોઈ ના.
લે શું કરું યાર, તમે ના લાવો તો એના પૈસા તો કોક કહો બાપા.
હેલો હેલો, હું એનો મોટો ભાઈ બોલું.
હા બોલ. તો મારે હું લેવા દેવા?
અમે ગમે તે કહીને 20 લાખનું સેટિંગ કર્યું, થોડું આગુ પાછું કરો. વિના 15 લો, અમે એવું જ કોઈક સેટિંગ કરીએ.
25 લો તો ઓછા નહીં લઉં.
એટલે હા હેડો, હમણાં વાંધો નહીં.
ભાઈ 20 રાખો, અમારા છોકરા કોઈ થવું ના જોવો બાઉ.
અને હવે
હા
હા,
તું તો બા બોલું.
ઓહો,
કોઈ ચાલાકી ના કરતો તો ફેવરી કાઢો.
સારું ભાઈ, નહીં ચાલાકી કરું.
એ હા.
ચોકણ આવીએ પેલી નીલગરી જોડે મૂકીએ ને ઠેલો.
ઓવે, પૈસા પૂરા જોવા તો કોઈ કરી દે એવું દોઢું.
હા.
તો ભમાઈ નાખો બંદૂક લઈ.
મારા છોકરાને ના
છોકરાને કોઈ કરતા ના હોય યાર.
હા, તો પછી નાનપણની ટેવ છે ભાઈ બંકાન.
હા, હેડો, અમે લઈને આવીને ગયો છું.
એ હા.
અમારા છોકરાને કોઈ થવું ના જો.
નહીં થાય, પટપટ લઈને આય.
હા.
સારું ભાઈ.
હા ભાઈ.
મને લાગે આ કિડનેપર સાચો લાગો.
સાચું છે ને યાર.
25 લાખ માગવી કોઈ નાની મોટી રકમ નહીં. પેલું કાળિયું તો કોઈ આવું બોલે કે ના હાલે 25 લાખ ને 25 લાખ, અને આડો કોઈ એકલો લાગતો નહીં. આપણે સારું હાચવીને જવું પડશે હો.
હેડો, જઈએ જ ખરા.
તમે ઉભા રહો, તમારા પાસે પૈસા કેટલા પડ્યા?
કશું નહીં, તમે લેતા આવતા ઘરમાં પડ્યા હોય.
તો હું આપણો 10 લાખ પડ્યા આવું અને બાકીના હું કોઈક દાગીના આગા પાછા કઈ લાવું.
હા, રેડો હજુ.
ઓય ઉભા રહેજો ભાઈ, યાદ ના. આ છોકરા શીખર શું થયું? આ છોકરો કિડનેપ થયો, શું થયું? લ્યો ભાઈ.
લઈને આયા?
હવે 20 લાખ નો બંદોબસ્ત તો કર્યો, હવે જઈએ.
હેડજો ભાઈ, હવે જઈએ, હેડજો ભાઈ ફટાફટ.
હા, હેડો હેડો, કોક કરીએ આપણે.
હેડો હેડો.
ઘડી કેવી હતી ને આ સાઈડ આ રસ્તો મને લાગે છે. હજુ બતાવો.
તું અમારે
એ બાર.
મારો છોકરો જો એમ કે.
ના ના, મારા વળગી પડે આયા બધા.
ભાઈ.
અલે એ મારા ભાઈ, તમે તો ભોય પડાઈ ગયા. અરે વાગી ભાઈ, વાગી ભાઈ.
હા, શું કાઢ્યું તો બધું ઠેઠું બધું ભાગી ગયું.
ભાઈ ભાઈ, તો અમાર
કોને ધક્કો માર્યો? નેના મોડે કોને ધક્કો માર્યો?
તો એનો આવ્યો છે, વળગી પડ્યા મારો.
તો જોવાનો છોકરો તો મૂક્યો.
મારા છોકરો લાય.
આ છોકરો આવ્યો જ નહીં હવારો મારા અંગાત. આ હું હાલ હજી તો આવ્યો હેતરમાં ઈ પાળ્યો કરી.
જૂઠું બોલું?
આ પગે જ ઉતાર્યા નહીં ને.
તો ધક્કો બાપા મોટા ભાને ધક્કો મારું તું.
મારા ભાઈને મારા ભાઈને ધક્કો માર્યો, મારા ભાઈને ધક્કો માર્યો.
મારવાનું વળગ્યું.
તું સાચું બોલ, હજી કહું તો હોવાનો છોકરો તો.
બાપા આવ્યો જ નહીં, હું બોલાવવાનું બંધ કરી દીધું એને.
સાચું બોલું?
સાચું.
હજુ ખબર પડે તારા હોવા તો તારા બાપો બેહે ને બેહવાને તોડી કાઢે ઘેર જાય.
બાબુ ના જાને મેલો એમનો.
એ આજુ તો આ બોલી રહ્યો આજકાલના છોકરા.
જવા દે એવું હેડ છે ભાઈ. હેડ ના ફેરથી પાવ મેં ચલે હેડે ભાઈ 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 પાવ મેં.
હારું મગજનું વાગે.
વાગ જ કરે. હેડજે ભાઈ, પેલા થેલો
તમારા છોકરાને ટેન્શન લાગી ને કે પેલા કાળી આવ્યું વગાડી મને તો હાથ ને બાર સોલાઈ ગયા.
વાગી વાગી તાર મારે નહીં આ નીલ કરી યાર.
ઉભા રહો, ઉભા રહો. આ નીલગરી જ કીધી લાગે પૈસા મૂકી તો પાછા કર્યું.
ઓય મેલો. હા.
ઓયા ઓયા પાકો હંતે કે એને પકડીને આ ધોઈ દી ઓયા તમારા.
અલે પકડો, અલે જુલિયા. હારો હારો, અલે આ જતું રહ્યું લે આ તો. કરશું.
જતું રહ્યો નહીં. અલ્યા ભાઈ, હું તો શેટર મૂકીને આવ્યો, પેલો ઠંડી લાગે છે ને.
હો લાગતી અલે આ.
અલ્યા લે, આ તો ધુલ્યો તમારો ના લાલ હતો.
બધા લ્યા,
હા, ઉઠ ઉઠ
હા.
બધા હેડ બધા.
ઉઠ ઉઠ ઉઠ. લે આ તારી ઓલો તો લે.
અલ્યા તારી
લે તને ફોન લે, ઓલે મારવી લે, મને લોહી આવ્યું હો.
માથે માર્યું.
કાકા.
હવે બાલે છે પેલા, બાલે છે.
કેટલા કેટલા માણસો હતા?
કાકા, બે હતા બે.
હું લઈને આવ્યા હતા?
એરા મન માર્યો બરાબર નો.
બાઈક બાઈક હતું તો
હું લઈને આવ્યો.
ઓહો હતો.
આયરા નાહી જ જાવ, બાઈક લઈને હેડજો ને બહાર શેપટમાં રોડ પર લેજો બધું યાર, જલ્દી.
અરે રોડ પર લઈ લેજે પેલા.
હવે તમને
હવે આ તો ભાઈ પેલી કહેવત જેવું થયું, વાઘ આવ્યો વાઘ આવ્યો, તો હાથ ચુકલો વાઘ આવ્યો એવું થયું કે.
મળી હવે તમારે તમે જેટલા નાટક કર્યું પેલા
અને નાટક કર્યું ઈમાં ઈમાં જો તારા બાના ચેટલા રૂપિયા જ્યાં પૂછજે ખાલી.
એ લાખ ગયા ને મારા ડોહીના દાગીના હાલવા પણ તારા 20 લાખ થયા આવું.
બાપા, હવે કઈ હાલશો?
હવે આવી ગમત કરશો? આ ગમતમાં ગમતમાં આ ચુકલું થઈ ગયું.
હા,
અત્યારે તે નાટક કર્યું કે અમને લઈ ગયો લઈ ગયો, કિડનેપ થઈ ગયો, 20,000 આલો. હવે અમે એ ખોટું હોય તમે નાટક કર્યું. હવે આ તમે સાચું પેલા કિડનેપ થયા. અમને કેવું લાગ્યું કે તમે તો નાટક કરો અને એમાં એમાં અમે જો તમે લેવા ના તમારા બે ફોલો કિડની બિડની જતું રહ્યું હોય.
ચાલો હવે આ 20
એવું હતું.
કારણ
લાખ તો જ્યાં દાગીના જ્યાં, પણ તમે હવે મજૂરી કરજો, 20 લાખ ભરવાના છે.
મજૂરી કરીને હવે તમે આલો, તમે વાતો નહીં આલે કે અભી જાઓ ઉંમર વાળો થયો, તમારે કમાઈને આલવું પડશે.
હવે હેડો આમ ઘેર હેડો.
જય માતાજી મિત્રો, આ વિડીયો અમે મનોરંજન માટે બનાવ્યો હતો અને એક સારી સમજણ માટે બનાવ્યો હતો.
જય માતાજી.
તો તમને આ મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, share અને subscribe કરજો. જય માતાજી.
અને આવું કોઈને કરવું નહીં, ફરી રીતિ કોઈની મજાક કરવી નહીં.
તો આ રીતના કોઈની, હા, આ રીતના ગમતમાં કરવું નહીં કે વાઘ આવ્યો વાઘ આવ્યો, જેના વાઘ સાચું લાગે તો તમે હલવાઈ જાઓ.
એટલે બુજ ફિટ થઈ જાય તમારો.
તો આવી રીતના તમારે આ વિડીયો અમે મનોરંજન અને સમજણ માટે બનાવ્યો છે, તો આ રીતના મને સપોર્ટ કરતા રહેજો.
જય માતાજી.
મેં તો ભૂલ કરી પણ તમે ના કરતા.